અને હવે વાત કરીશું કે અમદાવાદ પોશ વિસ્તારમાં વિકાસ ઊંધે માથે પડ્યો હોય એ પ્રકારની પરિસ્થિતિ, એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. અમદાવાદના પોશ વિસ્તારમાં વિકાસ ઊંધે માથે થયો છે, કારણ કે એસપી રિંગ રોડ અમદાવાદનો પોશ વિકાસ અને જ્યાં નજીક ડ્રેનેજના પાણી ચારે તરફ જોવા મળ્યા. સર્વિસ રોડ પર 3 ફૂટ જેટલા પાણી ભરાયા અને પાણી ભરાવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. એપલવુડ ટાઉનશીપમાં રહેતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો. ત્યારે કેવો વિકાસ કરવામાં આવ્યો છે, કેવી કામગીરી કરવામાં આવી છે, એ સૌ વાતોના બોલતા પુરાવા અહીંયા રજૂ થાય છે.
જે ગટરના પાણીની એટલી ખરાબ વ્યવસ્થા છે કે પબ્લિક જે અવારનવાર જતી હોય એમને ગંદા ગટરના પાણીમાં થઈને ચાલી જવું પડતું હોય છે. એ એપલવુડ ટાઉનશીપના આગળ મેઇન ગેટ છે, તો સોસાયટી, બધી સોસાયટી પાણી ગટરની વ્યવસ્થા નહીં હોવાથી રોડ ઉપર ફરી વળે છે, જેથી સ્કૂલે જતા બાળકો, પબ્લિક, તમામ પબ્લિક ખૂબ જ હેરાન થાય છે.
એટલી તકલીફ પડે છે કે એની કોઈ હદ જ નથી. માણસ આવી નથી જતું, જઈ નથી શકતું અને એટલી સ્મેલ ખરાબ આવે છે એની કે કોઈ હદ નથી. અમારે બધાને કીચડમાંથી આવવાનું, જવાનું, અમારા માણસો જઈ નથી શકતા, આવી નથી શકતા અને નાના છોકરાની તો કોઈ વાત જ નહીં, ગાડીઓ લઈને પડે એ તો અલગ જ.
મેટ્રો સિટી અમદાવાદ કે જેની હદ જ્યાંથી શરૂ થાય છે તે જગ્યા એટલે કે શેલાનો ઓડાનો આવેલો બ્રિજ, આ એ જગ્યા છે કે જ્યાં અમદાવાદ મહાનગરપાલિકાની હદ પૂરી થાય છે અને ઓડાની હદ શરૂ થાય છે, ત્યાં જ આ પ્રકારની પરિસ્થિતિ છે. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ડ્રેનેજ લાઇન આ જ પ્રકારે વહી રહી છે, જેના કારણે આસપાસના વિસ્તારોમાં સતત ગંદુ અને દૂષિત પાણી છે જે ફરી વળેલું રહે છે, જેના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. માત્ર એટલું જ નહીં, આસપાસના જે રહીશો છે તેમને પણ અનેક વખત રજૂઆતો કર્યા બાદ પણ તેમની આ સમસ્યાનું નિરાકરણ આવી રહ્યું નથી. સાથે જ હદ કોની લાગશે અને કોણ કામ કરશે, અમદાવાદ મનપા કે પછી ઓડા કે પછી આ વિસ્તારમાં જે પ્રકારનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તેને ધ્યાને રાખીને કોઈ પણ પ્રકારની યુટિલિટી એટલે કે ડ્રેનેજની લાઇન પણ નાખવામાં નથી આવી, તો પછી શા માટે આ પ્રકારની બિલ્ડિંગોને બીયુ પરમિશન પણ આપવામાં આવતી હોય છે? તે ખૂબ જ મોટો અહીંયા સવાલ છે અને તેના જ કારણે તમામ લોકો છે, સ્થાનિકો છે, જેમને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે સવાલ એ છે કે આ વિસ્તારના લોકોની સમસ્યા છે તેનું ક્યારે નિરાકરણ આવશે? કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.
ત્યારે આ વિકાસ કે જેના ઊંધે માથે આપ જોઈ રહ્યા છો, એપલવુડ મામલે સ્ટેન્ડિંગ ચેરમેન દેવાંગ દાણીની પણ પ્રતિક્રિયા સામે આવી છે. 4 એમએલડી પ્લાન્ટની મંજૂરી આપવામાં આવી. દેવાંગ દાણીએ પ્રતિક્રિયા આપતી વખતે તેમણે આ વાત જણાવી છે અને કહ્યું કે આગામી સમયમાં આ પ્લાન્ટનું કામ શરૂ થઈ જશે, પરંતુ હાલની આ પરિસ્થિતિ જુઓ, સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. સાથે એ પણ કહ્યું કે વર્ષોથી સ્થાનિકોની સમસ્યાનું આ નિરાકરણ આવશે. આ સિવાય શું કહ્યું હવે એ પણ સાંભળીએ.
શેલાની અંદર એપલવુડ ટાઉનશીપ પણ આવેલી છે. ત્યાં આગળ નવી નવી ઇમારતો આકાર લઈ રહી છે. આ વિસ્તારની ડ્રેનેજની સમસ્યાને હલ કરવા માટે આજે એપલવુડની અંદર 4 એમએલટીનો જે પ્લાન બનાવવામાં આવ્યો છે, પરિણામે જે ડ્રેનેજના પાણી બહાર ઉભરાતા હતા એ હાલમાં બંધ થયા છે અને એને સરખેજની 1200 એમએમની ડાયસ સાથે જોડીને આ પાણીનો હાલમાં નિકાલ કરવામાં આવ્યો છે. પરિણામે આ જે વિસ્તાર છે, અત્યારે જે ભૂતકાળની અંદર જે સમસ્યા જોવા મળતી હતી એ સમસ્યાનો અંત આવ્યો છે.
ત્યારે એ સમસ્યાનો અંત આવશે, પરંતુ એ સમસ્યાનો અંત ક્યારે આવશે? કારણ કે સ્થાનિકો દ્વારા વારંવાર આ અંગે રજૂઆત કરવામાં આવી છે અને અમદાવાદનો પોશ વિસ્તાર કે જ્યાં આવી પરિસ્થિતિ હોય તો પછી અન્ય વિસ્તારોને લઈને પણ એક સવાલ સર્જાઈ રહ્યો છે. એસપી રિંગ રોડ નજીકની આ પરિસ્થિતિ છે. સર્વિસ રોડ પર 3 ફૂટ જેટલા આ પાણી ભરાવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગંદકીનું સામ્રાજ્ય થાય છે, લોકોના સ્વાસ્થ્ય પર પણ અસર થશે. એપલવુડ ટાઉનશીપમાં રહેતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડે છે અને દર વર્ષે ચોમાસામાં આ પોશ વિસ્તારમાં આ જ પ્રકારની પરિસ્થિતિ રહે છે. ઓડાની હદ શરૂ થાય તે જગ્યા પર પણ પાણી ભરાયા છે, તો કેવી કામગીરી કરવામાં આવી છે એ વાતનો આ બોલતો પુરાવો કે કોઈ જ કામગીરી નથી કરવામાં આવી અથવા તો કેવી કામગીરી કરવામાં આવી છે એનો જવાબ છે. ડ્રેનેજની સમસ્યાને લઈને લોકો વારંવાર પરેશાન છે. દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે. અનેક વખત સ્થાનિકો રહીશો દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવી છે આ પરિસ્થિતિને લઈને, પરંતુ તંત્ર તેમનું તેમ છે, એમના પેટનું પાણી નથી હલતું, તંત્ર ઊંઘતું દેખાયું. એસપી રિંગ રોડ નજીક ડ્રેનેજના પાણી રસ્તા પર થયા. એક તરફ લોકોના સ્વાસ્થ્યને હાલાકી, એક તરફ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો અને સર્વિસ રોડ પર 3-3 ફૂટ જેટલા પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો એપલવુડ ટાઉનશીપમાં રહેતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે અને જે વાત રજૂઆત કરવામાં આવે છે તેને લઈને એવું પણ કહેવામાં આવે છે કે કાર્યવાહી કરવામાં આવશે, કામગીરી કરીશું અને સમસ્યાને દૂર કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ ક્યાં કેવી રીતે સમસ્યાને દૂર કરવાના આટલા વર્ષોથી તમારા દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા છે એ નથી સમજાતું. ડ્રેનેજની સમસ્યાને લઈને લોકો પોશ વિસ્તાર હવે છોડી રહ્યા છે.